અને જ્યાં પણ શિક્ષણનું આ કામ કરો ને અહીંયા લુખાઓને સેટા રાખો.
ગુજરાતની રાજનીતિમાં અત્યારે નિવેદનબાજીનો દોર છે એ પૂરજોશમાં ચાલી રહ્યો છે અને નેતાઓ એકબીજા પર આરોપ પ્રત્યારોપની રાજનીતિ કરવાથી ઊંચા નથી આવી રહ્યા અને એની સાથે સાથે નિવેદનો પણ આપતા જોવા મળી રહ્યા છે, જે આગળ જતા ચર્ચાનો વિષય બને છે કાં તો વિવાદાસ્પદ હોય છે. એવું જ એક નિવેદન છે એ ગેનીબેન ઠાકોરનું સામે આવ્યું છે, જે હાલ સમગ્ર રાજનીતિમાં ખળબડાટ મચાવી રહ્યું છે, કારણ કે લુખ્ખા તત્વોને ટાંકીને તેમને નિશાન સાધ્યું છે. પાટણમાં એક જાહેર કાર્યક્રમમાં તેઓ હાજરી આપવા માટે પહોંચ્યા હતા, સ્ટેજ શેર કરી રહ્યા હતા, તેમની સ્પીચ ચાલુ હતી અને ત્યાં તેમને આ વાતનો ઉલ્લેખ કર્યો છે, જેનો સોશિયલ મીડિયા પર અત્યારે વિડીયો છે એ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. પાટણ ખાતે સરદારધામ કન્યા છાત્રાલયના ભૂમિપૂજનના પ્રસંગે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરના આકરા તેવર જોવા મળ્યા. સંબોધન દરમિયાન તેમને લુખ્ખાઓને સ્ટેજ પર સ્થાન આપવાની ના પાડી તેવી અપીલ કરી કે લુખ્ખાઓને સ્ટેજ પર સ્થાન ન આપવા આપવું જોઈએ. આ ઉપરાંત સારા કાર્યોમાં રોડા નાખવાવાળા વ્યક્તિઓને ગેનીબેન ઠાકોરે લુખ્ખા તત્વો પણ ગણાવ્યા હતા.
સમાજ માટે, શિક્ષણ માટે તમે યોગદાન આપ્યું છે એમ માનીશું. આ તો કરવું કશું ને મંગાજી, અને આખા દુનિયાની ટીકા કરવી. ખિસ્સામાં હાથ મૂકે તો બધા વીસું મૂકેલા હોય, જે ખિસ્સામાં હાથ નાખે એ કરડે વાતો. અને ક્યાંક સારું કામ થતું હોય તો હિસાબ માંગવા આવે, જેણે એક રૂપિયો ના લ્યો હોય હિસાબ માંગવા પહેલો આવે. અને હવે સમાજમાં અને જ્યાં પણ શિક્ષણનું આ કામ કરો ને અહીંયા લુખાઓને સેટા રાખો. અને લુખાઓને સેટા રાખવાને જેણે તમને પાંચસો રૂપિયા આપ્યા હોય ને એના ઉધિયા હિસાબ મૂકજો, એટલે એને પોતાને એમ થાય કે મારા ઉધી મને જે મેં યોગદાન આપ્યું, મેં મદદ કરી, એનો હિસાબ મને મળ્યો છે. અને લુકાઓ છે ને ખાલી આડા રોડ જ નાખવો છે, એને જાહેર સ્ટેજ ઉપર આમંત્રણ નહીં આપો ને તો સમાજને ખોટું નહીં લાગે.
તો હવે અહીં ચર્ચા એ જાગી છે કે આખરે ગેનીબેન ઠાકોરે લુખ્ખા તત્વો કહ્યા કોને, કોના માટે આ શબ્દનું ઉચ્ચારણ તેમને કર્યું છે? આપને શું લાગે છે? કમેન્ટ બોક્સમાં અમને જાણ કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું, ત્યાર સુધી આપ જોતા રહો Gujarat Tak. અત્યાર સુધી અમારી યુટ્યુબ ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું, નમસ્કાર.